2025 કન્યા રાશિના જાતક માટે નવુ વર્ષ કેવું જશે, જાણો વાર્ષિક રાશિફળ. 2025 કામકાજ અને ધંધાકીય દૃષ્ટિએ આ વર્ષ સારું રહેશે. વર્ષની શરૂઆતમાં તમને તમારા કામકાજમાં સફળતા મળશે. તમે તમારા નસીબ દ્વારા વ્યવસાયમાં પ્રગતિ કરશો. ગુરુ અને શનિની અનુકૂળ સ્થિતિમાં હાજરી સર્વાંગી વિકાસના સંકેતો છે. આ વર્ષે આવકના નવા માર્ગો મોકળા થશે. વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે. વર્ષના મધ્યભાગ સુધી કેતુ તમારી રાશિમાં રહેશે અને રાહુ સાતમા ભાવમાં રહેશે. તેથી ભાગીદારીમાં કોઈ વ્યવસાય ન કરો અને કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. નોકરિયાત લોકો માટે મે પછી જ્યારે તમારા દસમા ભાવમાં દેવગુરુ ગુરુનું ગોચર થશે, ત્યારે માર્ચ પછી શનિ તમારા સાતમા ભાવમાં રહેશે. તેથી રાહુ વર્ષના મધ્ય સુધી અને શનિ તમારા સાતમા ભાવમાં રહેશે અને આના પછી રાહુનું ગોચર થતાં જ તમારી સ્થિતિ અનુકૂળ બનશે. આર્થિક રાશિફળ. આર્થિક દૃષ્ટિએ આ વર્ષ ઘણું ફળદાયી રહેશે. વ્યવસાયિક સુસંગતતાને લીધે તમે ઇચ્છિત બચત કરવામાં સફળ થશો. વર્ષની શરૂઆતમાં તમે તમારી ભૌતિક સુખસુવિધાઓ પર પણ ખર્ચ કરશો. વર્ષના મધ્ય ભાગ પછી ભગવાન ગુરુનું ગોચર તમારી રાશિથી દસમા ભાવમાં થશે. આ સ્થિતિ તમારા માટે ચોક્કસપણે ફાયદાકારક રહેશે. ઘર, કુટુંબ અને સંબંધો. વર્ષની શરૂઆતમાં વધુ પડતી વ્યસ્તતાને કારણે તમે તમારા પરિવારના સભ્યોને વધુ સમય આપી શકશો નહીં. આ વર્ષે તમારા પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે, પરંતુ રાહુ અને કેતુના પ્રભાવને કારણે વર્ષના મધ્ય ભાગમાં ગુરુના પ્રભાવને કારણે તમારા દાંપત્ય જીવનમાં થોડી સમસ્યાઓ આવશે. ઘર, તમારી સામાજિક સ્થિતિ અને પ્રતિષ્ઠામાં વધારો થતો રહેશે, પરંતુ વર્ષના મધ્ય સુધી રાહુ અને કેતુના સંક્રમણ અને માર્ચ પછી સાતમા ભાવમાં શનિના સંક્રમણને કારણે તમારે તમારા વૈવાહિક જીવનમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. વર્ષના મધ્ય ભાગ પછી જ્યારે રાહુ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં ગોચર કરશે, ત્યારે તમને આ સમસ્યાઓમાંથી રાહત મળશે. પાંચમા ભાવમાં ગુરુના પ્રભાવને કારણે નવા પરિણીત લોકોને સંતાન પ્રાપ્તિ થશે. તમારા બાળકો તેમના નસીબ અને મહેનતના બળ પર આગળ વધશે. જો તમારા બાળકો લગ્ન કરવા યોગ્ય હશે તો તેમના લગ્ન થશે. આરોગ્ય, સ્વાસ્થ્યની દૃષ્ટિએ વર્ષની શરૂઆત સારી રહેશે. તમારી રાશિથી નવમા ભાવમાં સ્થિત ગુરુ તમારી રાશિ પર રહેશે. તેના પ્રભાવથી શારીરિક સ્વાસ્થ્ય અને કાર્યક્ષમતામાં વૃદ્ધિના સંકેતો છે, પરંતુ રાહુ અને કેતુનું ગોચર પણ સાબિત થશે. સમયાંતરે માનસિક શાંતિ, સુખ અને સકારાત્મક વિચારમાં અવરોધ બનો.
વર્ષના મધ્ય ભાગ પછી સ્વાસ્થ્ય સાનુકૂળ રહેશે. ગુરુના ગોચર પછી સાતમા ભાવમાં શનિ તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે, તેથી તે સમયે સ્વાસ્થ્ય સંબંધિત પ્રવૃત્તિઓ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. વર્ષના મધ્ય ભાગ પછી રાહુ પણ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં ગોચર કરશે, તેથી તમારે અચાનક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા અથવા પેટ સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. પ્રેમ સંબંધ. પ્રેમ સંબંધોના સંદર્ભમાં વર્ષની શરૂઆત તમારા માટે સારી રહેશે. રાશિથી નવમા ભાવમાં ગુરુનું ગોચર તમારા પાંચમા ઘરને તેના નવમા પાસાથી જોશે. પાંચમા ઘરનો સ્વામી શનિ માર્ચ સુધી તેની રાશિ કુંભ રાશિમાં રહેશે, ત્યારબાદ તે સાતમા ભાવમાં ગોચર કરશે. વર્ષના મધ્ય પછી જે લોકો લાંબા સમયથી પ્રેમમાં છે, તેમની ઈચ્છા આ વર્ષે પૂર્ણ થશે. વર્ષના મધ્ય સુધી રાહુ અને કેતુનું ગોચર પણ તમારી રાશિ અને સાતમા ભાવમાં રહેશે, તેથી પ્રેમ સંબંધોમાં કોઈ પણ પ્રકારની શંકા કે સંવાદિતાનો અભાવ વર્ષના મધ્ય સુધી કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે.